નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ધરમપુરની બેંક ઓફ બરોડામાં પૈસા ભરવા માટે આવેલ વૃદ્ધની થેલીમાં બ્લેડ મારી ત્રેપન હજાર લઈ ચોર ફરાર થયો. વાપી પાલિકાનું એકસો એકાવન કરોડનું વાર્ષિક બજેટ સર્વાનુમતે મંજૂર, વેરામાં દસ ટકા વધારાની ભલામણ નામંજૂર. વલસાડના કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની નવસારી અને DDO મનીષ ગુરવાનીની ગાંધીનગર ખાતે બદલી. મરવડ ભાજપ મંડળની ટીમની કરવામાં આવી રચના, હાર્દિક પટેલની મંડળ પ્રમુખ તરીકે નિમણૂક. હવે સમાચારો જોઈએ વિગતવાર. ધરમપુરની બેંક ઓફ બરોડામાં પૈસા ભરવા ગયેલ દાદાની થેલીમાં ચોરી સમયે કાપ મારી ત્રેપન હજારની ચોરી કરી જતા આ બાબતે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ધરમપુરની બેંક ઓફ બરોડામાં ક્રેડિટ કાર્ડના પૈસા ભરવા માટે આવેલ દાદાની થેલીમાં બ્લેડ મારી ત્રેપન હજાર લઈ ચોરીસમ ફરાર થઈ જતા આ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ધરમપુર વિમલેશ્વર મહાદેવ મંદિર સામે શાકભાજી માર્કેટ ખાતે આવેલ બરોડા બેંકમાં વિરલ જયેશભાઈ પટેલ રહે કરંજવેરી તેમના દાદા રવિયાભાઈ જીવલાભાઈ સાથે ક્રેડિટ કાર્ડના રૂપિયા ભરવા માટે આવ્યા હતા. ઓગણસિત્તેર વર્ષના રવિયાભાઈને ક્રેડિટ કાર્ડના પૈસા ત્રેપન હજાર રૂપિયા ભરવાના હોય, જેમાં રવિયાભાઈ અને તેમનો પૌત્ર એકાવન હજાર કેશ લઈને આવ્યા હતા. જે અંગે મેનેજર અને ક્રેડિટ કાર્ડના કર્મચારી સાથે વાતચીત કર્યા બાદ તેમણે બેંકમાં પોતાના ખાતામાં રાખેલ વધુ ચાર હજાર રૂપિયા રોકડ રકમ ઉપાડી હતી અને ઉપાડવા માટે તેમનો પૌત્ર કેશ કાઉન્ટર સામે સ્લીપ ભરવા માટે ઊભો હતો. તે દરમિયાન તેમણે રોકડ રકમ રવિયાભાઈને હાથમાં થેલીમાં આપી હતી અને એ જ દરમિયાન રવિયાભાઈની નજીકમાં ઊભેલ ચોરીસમ દ્વારા હાથમાં પકડેલી થેલીમાં કોઈ હથિયાર વડે કે કોઈ તીક્ષ્ણ ચીજવસ્તુ વડે થેલીમાં કાપા કરી થેલીમાંથી રોકડા રૂપિયા ત્રેપન હજાર જેટલી રકમની ચોરી કરી ફરાર થઈ જતા આ અંગે ફરિયાદ નોંધાઈ છે. કાઉન્ટર ઉપર જ્યારે પૈસા જમા કરવાનો વારો આવ્યો ત્યારે રવિયાભાઈએ થેલીમાં હાથ નાખતા થેલીમાં કાપા પડેલ અને કાણી થઈ ગયેલી હોવાનું બહાર આવતા તેમણે સમગ્ર હકીકત બેંકના મેનેજરને જણાવી હતી અને તેમણે સીસીટીવી કેમેરા ચેક કરવા જણાવ્યું હતું. જો કે અંદરના સીસીટીવી બંધ હાલતમાં હોવાનું મેનેજરે જણાવી વધુ તપાસ તમે પોલીસ મથકમાં જઈને કરો તેવી કેફિયત વર્ણવી હતી. ધરમપુરમાં ભર બજારમાં આવેલી બેંક ઓફ બરોડામાં સમગ્ર દિવસ દરમિયાન લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન થાય છે અને આ ટ્રાન્ઝેક્શનને ગંભીરતાના કારણે અહીં સુરક્ષાની દ્રષ્ટિએ સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, પરંતુ બેંકની આસપાસ મૂકવામાં આવેલ બાર જેટલા કેમેરા પૈકી માત્ર ત્રણ જ કેમેરા એ પણ બેંકની અંદરના બંધ હોવાનું આજે બહાર આવ્યું હતું.
જ્યારે આ ઘટના બની ત્યારે પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા મેનેજરે જણાવ્યું કે ગઈકાલે જ સીસીટીવી કેમેરાના સમારકામ માટે ઈસમને બોલાવવામાં આવ્યો હતો, પરંતુ ત્રણ કેમેરા અંદરના બંધ છે. એટલું જ નહીં, બેંકમાં સિક્યોરિટી ગાર્ડ પણ ન હોવાનું બહાર આવવા પામ્યું છે. એટલે કે જો આવા સમયે કોઈ મોટી ઘટના બને તો સુરક્ષાની દ્રષ્ટિએ બેંકમાં અનેક સવાલો ઊભા થયા છે. લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન આ બેંકમાં થતું હોય ત્યારે સુરક્ષા માટે બેંક મેનેજરનું ઉદાસીન વલણ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવે છે. સમગ્ર ઘટના અંગે દાદા અને પૌત્ર બંને પોલીસ મથકે પહોંચ્યા હતા અને રોકડા રૂપિયા ત્રેપન હજારની ચોરી અંગે ધરમપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરમપુર અને તેની આસપાસના સીસીટીવી કેમેરાઓ ચેક કર્યા છે, તેમજ ચોરોને શોધવા માટે તપાસ શરૂ કરી છે.
અમે છે ને મારે ક્રેડિટ કાર્ડ પચાસ હજારનો છે અહીંયા બરોડા બેંકમાં, તે મેં પૈસા ભરવા આવ્યો. હવે મારાથી એકલાથી નહીં થાય એટલે મારા પોયરાને મેં પોયરાને પોયરાને મેં લઈ આવ્યો. તો આ ક્રેડિટ કાર્ડના પૈસા ભરવાના તો મારા પર પચાસ હજાર રૂપિયા હતા. આ મેં સાહેબને પૂછ્યું કે આમ પચાસ હજારના વ્યાજ કેટલું થાય? તો કે એમ કે ત્રણ હજાર. તો મેં કહ્યું કે આ પચાસ હજાર ને ત્રણ હજાર છે તો મારા આ ખાતામાંથી તમે ત્રણ હજાર એમાં માઇનસ કરીને તમે એ કરો એમ. તો નહીં એમ કે ત્રણ હજાર તમે ઉપાડીને એમાં ત્રેપન હજાર ભરી દેવ એમ કે. હવે તે મેં પછી આ આ પોયરાને કીધું એટલે એ પેલી સ્લીપ ભરી, સ્લીપ ભરી એટલે ચાર હજાર મને આપ્યા. ચાર હજાર આપ્યા એટલે આ પોયરાએ મને હજાર રૂપિયા આપ્યા ને ત્રણ હજાર ત્રેપન હજાર કરી કરી દીધા. ને આ પોયરાએ સ્લીપ ભરતો હતો તો આ પોયરાએ મને આચું થેલી આપી, થેલી આપી પકડી રાખી એટલી વારમાં કેમ કરીને કપાઈ ગઈ તે મને ખબર નહીં પડી.
કાઉન્ટર પાસે જ ઉપાડ્યા ને દાદાને મેં ચાર હજાર ઉપાડ્યા ને એમાંથી એક હજાર રૂપિયા દાદાને આપ્યા ને બાકીના ત્રણ હજાર મેં જમા કર્યા. જે પચાસ હજાર હતા ને એમની હાથે ત્રેપન કર્યા ને પછી અમે સ્લીપ ભરવા લાગ્યો મેં. તો મેં પૈસાની કોથળી મારા પર જ હતી. એ પછી સ્લીપ ભરવાના ટાઈમ પર મેં દાદાને આપી ખાલી. તો એ ટાઈમમાં દાદાને પછાડે કોણ હતું કોણ નહીં, એ બે બ્લેડથી કાપ મારીને પૈસા ચોરી ગયું. તો એ જાણ મેં કરી ને પછી અમે સીસીટીવી રૂમમાં ગયા. એમાં રૂમમાં ગયા તો કેમેરા ચા બંધ હતા બધા, ને એમાંથી ખાલી ત્રણ કે ચાર કેમેરા ચાલુ હતા. બાકી જે મેન અંદરના હતા ને એ કેમેરા બંધ હતા, ખાલી ગેટ પાસેનો કેમેરો ચાલુ હતો. ને પછી મેં કીધું કે કેમેરા ક્યું બંધ હે? તો મને કે કલ કામ હુઆ થા એમ કહેવા લાગ્યો મને. ને પછી એ લોકોને મેં કીધું કે તમારો આ મોબાઈલમાં તો ડેટા હોય ને, મોબાઈલમાંથી ચાલે ને, એ કઈ ઇધર અમારે ઇધર નહીં ચલતા એમ મને કીધું. એટલે પછી મારા પર એમ પેલું જેવું કરવા લાગ્યું. તો મને કે તમ તુમકો જો કરના હે વો પોલીસ સ્ટેશન में જાકે કર લેના એમ કે.
વાપી નગરપાલિકાના પ્રમુખના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી હતી, જેમાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું એકસો એકાવન કરોડનું અંદાજિત બજેટ રજૂ કરી અન્ય કામગીરીની જાહેરાત કરવામાં આવી છે.
વાપી નગરપાલિકાના પ્રમુખ કાશ્મીરા શાહના અધ્યક્ષસ્થાને ચીફ ઓફિસર કોમલ ગિનૈયા, આઈએએસ રાજેશ મૌર્યા અને પાલિકાની વિવિધ સમિતિના ચેરમેનો તેમજ અધિકારીઓની ઉપસ્થિતિમાં વાપી સેવા સદનના હોલમાં સવારે અગિયાર ત્રીસ કલાકે સામાન્ય સભા મળી હતી. વાપી નગરપાલિકામાં મળેલી સામાન્ય સભામાં પ્રમુખ કાશ્મીરા શાહે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસનું એક અબજ ઓગણત્રીસ કરોડ ઓગણીસ લાખ અડસઠ હજાર છસો બાસઠ રૂપિયાના ખર્ચવાળું અને સત્તાવન કરોડ સત્યાસી લાખ ચોર્યાસી હજાર છસો પાંચ રૂપિયાની બંધ સિલકવાળા અંદાજિત બજેટને મંજૂર કરાવી આગામી વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું એક અબજ એકાવન કરોડ સાઠ લાખ છપ્પન હજાર છસો પાંચ રૂપિયાનું અંદાજિત બજેટ રજૂ કર્યું હતું. સામાન્ય સભામાં અન્ય વિકાસના કામો જેવા કે નગરપાલિકા વિસ્તારમાં માર્કેટ ક્ષેત્રફળ એરિયા આધારિત લાગુ કરવામાં આવેલ મિલકત વેરાના દરમાં દર બે વર્ષ કરાતા દસ ટકા વધારો મુલતવી રાખવો, ત્રણ તળાવના બ્યુટિફિકેશન માટે એજન્સી નીમવી, કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી રોકવા સમિતિની રચના કરવી, મ્યુનિસિપલ બોન્ડ બહાર પાડવા બાબતે તેને અનુરૂપ પ્રોજેક્ટ ના મળે ત્યાં સુધી તે મુલતવી રાખવા જેવી બાબતો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આજની સામાન્ય સભામાં વિરોધ પક્ષના નેતાએ ટ્રાફિકની સમસ્યા, ફૂડ ઇન્સ્પેક્ટરની જરૂરિયાત, સ્ટ્રીટ લાઇટ, રસ્તા ગટરની સમસ્યા અને તેના નિરાકરણ માટે રજૂઆત કરી હતી. સામાન્ય સભામાં પાલિકાના ચુમ્માલીસ પૈકી ચૌદ જેટલા સભ્યો ગેરહાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું જે અંદાજિત બજેટ રજૂ કરવામાં આવ્યું તેમાં સત્તાવન કરોડ સત્યાસી લાખ ચોર્યાસી હજાર છસો પાંચ રૂપિયાની ઉઘડતી સિલક છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની અંદાજિત આવક ત્રાણું કરોડ બોતેર લાખ બોતેર હજાર રૂપિયાની અંદાજિત કુલ એક અબજ એકાવન કરોડ સાઠ લાખ છપ્પન હજાર છસો પાંચ રૂપિયાનું અંદાજિત બજેટ રજૂ કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસનો અંદાજિત ખર્ચ એક અબજ ઓગણત્રીસ કરોડ બાવન લાખ એંસી હજાર રૂપિયા અંદાજાયો છે. સાથે જ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બજેટની કુલ રકમ પૈકી બાવીસ કરોડ સાત લાખ છોતેર હજાર છસો પાંચ રૂપિયા બંધ સિલક રહેશે. સામાન્ય સભામાં નવા આવેલા ચીફ ઓફિસર આઈએએસ અધિકારીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિપક્ષી નેતાના આકરા પ્રશ્નોના જવાબો આપી અધૂરા કામ વહેલા પૂર્ણ કરવા હૈયાધરપ આપી હતી.
અત્યારે જે દસ ટકા સરકારના પરિપત્ર મુજબ જે દસ ટકાનો મિલકત વધારો દર બે વર્ષે કરવામાં આવે છે, તે અત્યારે અમે મુલતવી રાખ્યો છે. લોકોની એવી વેપારીઓની અને વિસ્તારના લોકોની માંગને ધ્યાનમાં રાખી અને કારોબારી સમિતિમાં એનો ઠરાવ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપલ બોન્ડમાં એવું છે કે સરકાર એવા પ્રોજેક્ટ્સ માંગે છે જેનાથી ઇન્કમ થઈ શકે.
હાલ વાપી નગરપાલિકાના પાસે, જેમ આપ સૌ જાણો છો, જોગ્રાફિકલ કન્ડિશન્સના હિસાબથી એવું કહે કે એ પ્રોજેક્ટ્સ જે છે એ ઇન્કમ જનરેટિંગ પ્રોજેક્ટ્સ હોવા જોઈએ, જેમાં આપણી ત્યાં ફક્ત જમીનનો ખર્ચ જ ખૂબ વધારે થઈ જાય છે અને એવા પ્રોજેક્ટ્સ હાલ પૂરતા આપણા ધ્યાનમાં ના હોવાને કારણે એને ફક્ત મુલતવી રાખવામાં આવ્યો છે. જેવા જ આપણા ધ્યાનમાં એવા પ્રોજેક્ટ્સ આવશે એટલે આપણે સરકાર સાથે સંકલન કરીને એમાં આગળ વધીશું. અત્યારે અમે એની માવજત કરી જ રહ્યા છે. જ્યારે અમે જે આગળની એજન્સી એની પાસેથી હસ્તક લીધા હતા ત્યારે એ ખૂબ જ ખરાબ કન્ડિશનમાં હતા અને એના પછી આપણે ત્રણે ત્રણ તળાવ ઉપર આપણા જે સફાઈ કર્મચારીઓ છે એને લગાવીને તળાવથી માંડી અને એના જે એરિયાઝ છે, વોકિંગ, એ બધું આપણે ખૂબ જ સરસ એનું આયોજન કર્યું છે. પરંતુ એ ખૂબ મોટી પ્રોપર્ટીઝ છે એટલે એની નિભાવણી માટે થઈને ઓએનએમ માટે આપણને કોઈને કોઈ એજન્સીની જરૂરત પડે જ, કારણ કે નગરપાલિકા એકસાથે આટલું ભારું ભારણ અલગ અલગ જગ્યા ઉપર પહોંચી ના શકે. એની માટે થઈને આપણે એક્સપ્રેસ ઓફ ઇન્ટરેસ્ટના માધ્યમથી એજન્સીના રેટ્સ મંગાવીશું અને આપણને જે યોગ્ય લાગે, જે વ્યવસ્થિત નિભાવણી કરે અને લોકોના લોકોને એ પ્રોપર્ટીઝનો બેનિફિટ મળે, ખાસ કરીને રિક્રિએશન માટે. આપણા વાપી જેમ કે સિટી છે તો સાંજ પડે અને માણસને શાંતિ જોતી હોય તો એ આવા જગ્યાઓ પર જાય છે રિક્રિએશનના, ને એ જે ઇન્ટેન્શન હતો એ પૂરો નહોતો થતો એટલે આપણે એને આ પોતાના હસ્તક કર્યા છે અને આગળ એવી એજન્સીને લાવવાની કોશિશ કરીશું કે જે આ ઇન્ટેન્શન પૂરો કરી શકે.
લોકસભાની ચૂંટણી પહેલા આઈએએસ અધિકારીઓની આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં વલસાડ જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેની નવસારીના કલેક્ટર તરીકે તો DDO મનીષ ગુરવાનીની ગાંધીનગર ખાતે બદલી કરવામાં આવી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી પૂર્વે રાજ્યમાં ત્રણ વર્ષથી એક જ જિલ્લામાં ફરજ બજાવતા પચાસ જેટલા આઈએએસની રાજ્યમાં આંતરિક બદલી કરવામાં આવી છે. રાજ્યમાં આઈએએસ અધિકારીઓની આંતરિક બદલીનો ગંજીપો ચીપતા વલસાડ જિલ્લાના કલેક્ટર તરીકે સેવા આપતા ક્ષિપ્રા આગ્રેની નવસારી જિલ્લાના કલેક્ટર તરીકે બદલી કરવામાં આવી છે, જ્યારે સુરતના કલેક્ટર આયુષ સંજીવ ઓકને વલસાડ જિલ્લાના કલેક્ટર તરીકે જવાબદારી સોંપવામાં આવી છે, તો DDO મનીષ ગુરવાનીની પણ ગાંધીનગર ખાતે બદલી કરવામાં આવી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી પૂર્વે આંતરિક બદલીનો ગંજીપો ચીપાતા ચર્ચાનો વિષય બન્યો છે. પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ અને ઉપપ્રમુખ નવીન પટેલની આગેવાની હેઠળ મરવડની ભાજપ મંડળની નવી કાર્યકારી સમિતિની રચના માટે એક બેઠકનું આયોજન કરાયું હતું. પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદી, સહપ્રભારી દુષ્યંત પટેલ અને પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલના માર્ગદર્શન હેઠળ પ્રદેશ ભાજપ ઉપપ્રમુખ નવીન આર પટેલની આગેવાની હેઠળ મરવડની ભાજપ મંડળની નવી કાર્યકારી સમિતિની રચના માટે બેઠકનું આયોજન કરાયું હતું. ભાજપ જિલ્લા પ્રમુખ હસ્પી દમણિયાની હાજરીમાં યોજાયેલી આ બેઠકમાં મરવડ ભાજપ મંડળ પ્રમુખની જવાબદારી હાર્દિક પ્રવીણને સોંપવામાં આવી હતી, તો નવી કમિટીમાં ચાર ઉપપ્રમુખ, ચાર સેક્રેટરી, એક જનરલ સેક્રેટરી, ટ્રેઝરર અને નવ કારોબારી સભ્યોનો સમાવેશ થાય છે.
આ દરમિયાન ભાજપના કાર્યકરોને ઘરે ઘરે જઈને લોકોને ભારતીય જનતા પાર્ટીની લોકહિતકારી નીતિઓથી વાકેફ કરવા સૂચના આપવામાં આવી હતી. ભાજપ મરવડ મંડળની નવી સમિતિમાં હાર્દિક પ્રવીણ પટેલને પ્રમુખ, કૃણાલ અમૃતભાઈ પટેલ, પ્રિતેશ કાંતિલાલ ભંડારી, જિજ્ઞાબેન ભગુભાઈ પટેલ અને પ્રિયંક ગજુભાઈ માહ્યાવંશીને ઉપપ્રમુખ, પ્રવીણ ભીમુભાઈ પટેલ મહામંત્રી, અંશ વિનોદ પટેલને મહામંત્રી બનાવાયા છે. સરસ્વતીબેન સતીશભાઈ યાદવ, ચિંતાબેન દિનેશકુમાર દોઢિયાને સેક્રેટરી, જસવંત ગુલાબભાઈ પટેલને કોષાધ્યક્ષ અને વિનોદ શીલુભાઈ પટેલ, રવિન્દ્ર, યશ, વિકી, અનિલ, દિલીપ, ચંદા, અલ્પેશ, જયેશ અને જયશ્રીબેનને કારોબારી સભ્ય બનાવવામાં આવ્યા છે.
છે, નવો ઇતિહાસ લખાઈ રહ્યો છે વિકાસનો. અને પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલ, પ્રદેશના પ્રભારી પૂર્ણેશભાઈ મોદીજી, સહપ્રભારી દુષ્યંતભાઈ પટેલજીના માર્ગદર્શનમાં અને અમારા જિલ્લા અધ્યક્ષ અશ્વિભાઈ દમણિયાની ઉપસ્થિતિમાં આજે મંડળ અધ્યક્ષ હાર્દિકભાઈ પટેલની નિયુક્તિ થયા બાદ નવી ટીમની રચના કરવાની બાકી હતી. એ ટીમની રચના માટે આજે અમે અહીંયા આજની આ મિટિંગનું આયોજન કરેલું હતું અને એમાં ચાર વાઇસ પ્રેસિડન્ટ, એક જનરલ સેક્રેટરી, ચાર સેક્રેટરી, એક ટ્રેઝરર અને અગિયાર એક્ઝિક્યુટિવ મેમ્બરોની નિમણૂક કરી છે. તેમાં બહેનોની જે સંખ્યા એસટી એસસી સમાજ દ્વારા એમને પણ સમાવેશ કરવામાં આવ્યો છે, ઉત્તર ભારતીય સમાજનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, બધી જાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને એક કામ કરી શકે અને મંડળને અંદર લોકો સુધી જે પણ યોજનાઓ છે અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો છે એ લોકો સુધી પહોંચાડી શકે એવી સક્ષમ ટીમનું આજે અમે નિમણૂક કરવામાં આવી છે. અને આદરણીય પ્રધાનમંત્રીજીના જે વિકાસના કામો ચાલી રહ્યા છે અને જેમની જે યોજનાઓ છે એ અમારા જિલ્લા અધ્યક્ષ અને અમારા મારા પોતાના ઉદ્બોધનમાં મેં અમારા મંડળના જે પણ નવા પદાધિકારીઓની નિમણૂક થઈ છે એમને જણાવવામાં આવ્યું છે કે આપણે જન જન સુધી આપણે આ કામને પહોંચાડવાનું છે. આપણા પ્રદેશની અંદર થઈ રહેલા વિકાસના કામો જે પ્રશાસક પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શનમાં એ તમામ કામોને લોકો સુધી આપણે પહોંચાડવાનું કામ આપણું મંડળની ટીમનું છે. અને અમે ઘર ઘર સુધી આ યોજનાઓના કામો પહોંચાડશું અને ભારતીય જનતા પાર્ટીને અહીંયાથી વધુમાં વધુ લીડ મળે એવું આવનાર ઇલેક્શનની અંદર અમારી મંડળની ટીમ કામ કરશે.
કપરાડા તાલુકાના જોગવેલ નાનાપોંઢા માર્ગ ઉપર દૂધની મલાઈ ભરી અમદાવાદ જતી ટ્રક પલટી મારી જતા મલાઈનો જથ્થો બહાર ફેંકાઈ ગયો હતો, તો કેબિનમાં ફસાયેલ ચાલકને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યો હતો. કપરાડા તાલુકાના કુંભઘાટ રોડ છેલ્લા કેટલાક સમયથી અકસ્માતનો મુખ્ય કારણ બની રહ્યો છે. અહીં છાશવારે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. અનેક નિર્દોષ લોકોએ અહીં પોતાના જીવ પણ ગુમાવ્યા છે. વારંવાર અહીંથી પસાર થતા ભારે વાહનોના કારણે ગમખ્વાર અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે આજે પણ મુંબઈના મહારાષ્ટ્ર વિસ્તારથી દૂધની મલાઈ ભરીને અમદાવાદ તરફ જતી truck number H R double five A R six five eight ફોરના ચાલકે જોગવેલ નાનાપોંઢા માર્ગ ઉપર ઘાટ ઉતરતા સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટ્રક રોડની સાઈડમાં આવેલ ખેતરમાં ઉતરીને ધડાકાભેર પલટી ગઈ હતી. ટ્રકની અંદર ભરેલી દૂધની ઘી બનાવવા માટેની મલાઈનો જથ્થો ટ્રકમાંથી બહાર ફેંકાઈ ગયો હતો. સમગ્ર ઘટનામાં ચાલકને સામાન્ય ઈજાઓ થઈ હતી. અકસ્માતની ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ટ્રકની કેબિનમાં દબાયેલ ચાલકને હેમખેમ બહાર કાઢ્યો હતો. પ્લાસ્ટિકની થેલીઓમાં ભરેલી દૂધની મલાઈનો જથ્થો પણ કેટલો બહાર ફેંકાઈ જતા તે પણ ઉપયોગ કરવા લાયક રહ્યો ન હતો. બાકીનો બચેલો જથ્થોને પરત મોકલવા માટે તેને પલટી ગયેલ ટ્રકમાંથી બહાર કાઢી લેવામાં આવ્યો હતો. વલસાડ તાલુકાના વાકલની આધેડ વયની સ્ત્રીએ પોતાના ઘરે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું, જેની લાશનું પીએમ કરાવી પરિવારજનોને સુપરત કરી હતી. વલસાડ તાલુકાના વાકલ ગામની આધેડ વયની સ્ત્રીએ કોઈ અગમ્ય કારણોસર પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ વાકલ ભેકલા ફળિયાની મનુબેન નટુભાઈ પટેલ ઉંમર વર્ષ તોતેરે બપોરના સમયે ઘરના બધા સભ્યો કામ અર્થે ગયા હતા. ત્યારબાદ સાંજે ઘરે આવીને જોયું તો મનુબેન રૂમમાં દોરી બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. ત્યારબાદ પરિવારજનોએ વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ લાશને નીચે ઉતારી પીએમ કરાવવા માટે ધરમપુર સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી હતી, જે બાદ લાશનું પીએમ કરી લાશને પરિવારજનોને સુપરત કરી હતી. વાપી જીઆઈડીસીની એક કંપનીમાં પ્રજાસત્તાક દિવસે રજાનો લાભ લઈ ચોર ઈસમો બારી ખોલી કંપનીમાં પ્રવેશીને એક લાખ એંસી હજારના સામાનની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. વાપી જીઆઈડીસીની એક કંપનીમાં સ્લાઇડિંગ બારી ખોલી અંદર પ્રવેશીને મોઢા પર માસ્ક લગાવી પાંચ જેટલા ઈસમોએ ચોરીને અંજામ આપ્યો હતો. કંપની ખોલ્યા બાદ ચોરીની જાણ થતાં આ અંગે અજાણ્યા ઈસમો સામે ચોરીની ફરિયાદ નોંધાઈ છે. વાપી જીઆઈડીસી ફોર્થ ફેઝ સ્થિત માર્વલ એન્જિનિયર્સ કંપનીમાં માર્કેટિંગ એક્ઝિક્યુટિવ તરીકે નોકરી કરતા જીતેન્દ્ર અરવિંદભાઈ પટેલે સોમવારે ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે પચીસ જાન્યુઆરીના રોજ રાબેતા મુજબ સાંજે કંપનીનું ગોડાઉન બંધ કરી તેઓ જતા રહ્યા હતા. બીજા દિવસે પ્રજાસત્તાક દિવસે રજા હોવાથી કંપની બંધ હતી, જે બાદ સત્યાવીસ તારીખે ગોડાઉન ખોલતા બારીની ગ્રીલ તૂટેલી હાલતમાં હતી અને એલ્યુમિનિયમની સ્લાઇડિંગ બારી ખુલ્લી હતી, જેથી ગોડાઉનમાં લોખંડના ગોડામાં મૂકેલ એસએસના બોલવાલની ચોરી થયાનું જણાવતા ગણતરી કરતા કુલ એકસો ઓગણપચાસ બોલવાલ કિંમત રૂપિયા એક લાખ એંસી હજારની ચોરી થયા હોવાની જાણ થઈ હતી. જે બાદ અંદર લગાવેલ સીસીટીવીમાં ચકાસણી કરતા રાતના સાડા બાર વાગ્યે પાંચ ઈસમો ગોડાઉનમાં પ્રવેશ કરતા દેખાય છે, જેઓ કોઈ સાધન વડે ગોડાઉનની બારીની ગ્રીલ તોડી સ્લાઇડિંગ બારી ખસેડી ગોડાઉનમાં પ્રવેશ કરી લોખંડના ગોડામાં રાખેલ એસએસના બોલવાલની ચોરી કરતા કેદ થયા હતા. આશરે પચીસથી ત્રીસ વર્ષના આ પાંચેય ઈસમો મોઢા પર માસ્ક પહેરીને આવ્યા હતા. પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
ગીર ગાય યોજનાનો લાભ મહિલાઓ લઈ આર્થિક રીતે પગભર બને તેવા શુભ આશય સાથે કડૈયા ગામ ખાતે પૂર્વ સાંસદ ગોપાલ ટંડેલ અને સરપંચ શંકર પટેલ દ્વારા મહિલાઓને ગીર ગાય વિશે માહિતી આપી હતી. સંઘ પ્રદેશ દમણ પ્રશાસનની ગીર ગાય યોજના હેઠળ આજે કડૈયા વિસ્તાર ખાતે દમણના પૂર્વ સાંસદ ગોપાલભાઈ ટંડેલ દ્વારા કડૈયા પંચાયતના સરપંચ શંકરભાઈ પટેલના વિસ્તારમાં ગીર ગાય યોજનાનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓને ગોપાલભાઈ ટંડેલ દ્વારા ગીર ગાયથી કેવી રીતે આવક મેળવવી અને તેઓ કેવી રીતે આત્મનિર્ભર બની શકે તે અંગે સંપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે કડૈયા વિસ્તારના સરપંચ શંકરભાઈ પટેલ, હર્ષલ પટેલ, સ્થાનિક યુવાનો અને મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
તો તેમાં પાંચ લીટર તમારે ડેરીમાં ભરવાનું છે. તો નહીં મળે. અને એ ગાયમાં તમે લોન જે એ સરકારનો પ્રોજેક્ટ છે. નમસ્કાર.
સહુલિયત થાય, તેમાં ઘાસ ચારો હોય ગાયનો, એ લોકો માટે દવા હોય, ડૉક્ટર હોય.
આજે શંકરભાઈ સરપંચ બી મારી હાથે છે. એમના બધા આ ગામની બહેનો અને એ લોકોને એમને ગીર ગાય વિશે સમજાયું. પણ આ બધી બહેનો જાણકાર છે ગાય માટે, એ લોકો વર્ષોથી કરે છે. પણ જે ગીર ગાયના બેનિફિટ છે એ અમે સમજાવ્યું કે એ ગાય કેટલું દૂધ આપે છે, એની આજે કિંમત કેટલી છે, દૂધમાં ક્ષમતા કેટલી છે, અને દૂધથી લઈને હવે એ પછી ઘી, છાશ કે ગોબર એનો ને મૂત્ર, એ તે ઘી ઘી કેટલું કિંમતી છે. આજે જે સેલવાસમાં જાય ચાર હજારની એટલી બોટલ છે, બરાબર? તો ઘી કિંમતી છે. એ જ ગાય પ્રફુલભાઈ અને નરેન્દ્રભાઈ સેલ્ફ હેલ્પ ગ્રુપ બહેનોને ઊભી કરવા માંગે છે કે બહેનોએ હવે આ ફેક્ટરીમાં કે બીજે ત્રીજે કશે જવાની જરૂર નહીં મળે, ઘરે ગાય રાખો અને આ રીતનું જે છે ગીર ગાય એનું ખાલી જતન કરો અને ગીર ગાય તમને માતા, ગાય માતા છે.
આજે અમારા ખડૈયા ગામમાં જે આ ગીર ગાયનો જો નરેન્દ્રભાઈ મોદી અને પ્રફુલભાઈ પટેલ જેઓ આજે દમણ અને દીવ દમણ સેલવાસમાં જો એક સ્કીમ એવી છે કે કોઈ પણ ગાય હોય એંસી હજારની કે સિત્તેર હજારની તો પચાસ ટકા એ સબસિડી જો છે, તો આજે અમારા પટેલ સમાજમાં પહેલેથી જ આ ગાયનો અને આ દૂધનો ધંધો કરે છે, તો આજે મહિલા લોકોને વધારે આમાં ફાયદો બી છે અને પટેલ સમાજ આ ધંધો પહેલેથી કરતા છે. અને બીજું કે આજે દૂધ છે, ઘી છે, એનું આજે ગીર ગાયનું આજે ઘણો એનો કિંમતી અને એને ભાવ બી છે.
કિંમતી.
તો ખરેખર આ સબસિડીનો મહિલા લોકોએ આનો ભાગ લેવો જોઈએ અને એને બધી જ મહિલાઓ જે પાંચ કે દસ મહિલાઓ થઈને આનો લાભ લેવો જોઈએ. ધન્યવાદ, જય હિન્દ.
પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજનાનું રજીસ્ટ્રેશન અને નવીનીકરણ તારીખ એક ફેબ્રુઆરીથી સીએચસી મોટી દમણ ખાતે શરૂ થવા જઈ રહી છે, જેમાં લાભાર્થી મોબાઈલ સાથે લિંક આધાર કાર્ડના માધ્યમથી આ યોજનાનો લાભ લઈ શકશે.
आयुष्मान भारत कार्ड जो कि हमारे यशस्वी प्रधानमंत्री ने पूरे देश भर में लॉन्च किया है, तो वैसे ही हमारा आयुष्मान भारत कार्ड दमन में लॉन्च था और बहुत सारे पब्लिक को बेनिफिट मिली थी। फाइव लैक्स का पूरे परिवार को उनको इंश्योरेंस बेनिफिट मिला, लेकिन बहुत टाइम से रिन्यू नहीं हो पा रहा था। नॉर्मली नवंबर में रिन्यूएशन आता है तो रिन्यू करने होते हैं, तो पब्लिक बार बार भारतीय जनता पार्टी पे आती थी और पूछती थी कि अब तक क्यों नहीं रिन्यू हुआ। तो उसका एक कारण था कि टेंडर हुआ है, टेंडर रीटेंडर किया था, पहले ओरिएंटल बैंक ने किया था, अभी सैमसंग कोई जापानीज कंपनी है, उनके साथ कुछ कर्नाटका बैंक इन्वॉल्व है और उन लोग के साथ एक टेंडर फाइनल हो चुका है, इसलिए थोड़ी देरी हो चुकी है। और उसमें थोड़े अपग्रेडेशन किए बैंक हॉस्पिटल्स को, और जो कि पहले उधर जाना था तो मैंने बात किया था मैं सेक्रेटरी हेल्थ से, तो उन्होंने जताया कि ये टाइम आपको जाना नहीं पड़ेगा, डायरेक्ट आप हॉस्पिटल्स में जा पाओगे। तो ये बहुत अच्छा, अगर ऐसा हुआ तो पब्लिक को बहुत रिलीफ होगी। उनको रिक्वेस्ट करता हूँ पब्लिक को कि एक फरवरी से ये रिन्यूएशन हो जाएगा सारे हमारे कम्युनिटी सेंटर्स में और पीएचसी मोटी दमन में ये उपलब्धि होगी। आप सभी लोगों को रिक्वेस्ट है कि इसका लाभ लीजिए। और बहुत सारे क्या होते हैं कि रिन्यूएशन पीरियड होता है एक महीने का, फिर एक्सटेंशन करते हैं हम, वो टाइम में वो लोग नहीं रिन्यू कराते। बाद में जब कुछ दिक्कत आती है तो बोलते हैं अरे रिन्यू रह गया था, अभी हो सकता है क्या, बाद में हो नहीं पाएगा, अगले साल पे जाएगा। तो सबको रिक्वेस्ट है कि आप अपना आयुष्मान कार्ड।
વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ત્રિદિવસીય Vapi transport premier league seven cricket ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં સત્તર ટીમો વચ્ચે મેચ રમાશે. વલસાડ જિલ્લામાં ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલ ટ્રાન્સપોર્ટર કર્મચારીઓ વચ્ચે એકતાની ભાવના કેળવાઈ વેપારમાં વૃદ્ધિ થાય તેવા ઉદ્દેશથી વાપી ટ્રાન્સપોર્ટ પ્રીમિયર લીગ સાત બે હજાર ચોવીસ વીટીપીએલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રિદિવસીય ક્રિકેટ મેચમાં સત્તર ટીમો ભાગ લેશે. વીઆઈએ ગ્રાઉન્ડ ખાતે તારીખ બે, ત્રણ અને ચાર ફેબ્રુઆરીએ આયોજિત ટુર્નામેન્ટનું વલસાડ જિલ્લા પોલીસ વડાના હસ્તે ઉદ્ઘાટન થશે, જ્યારે સમાપન અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ વાસણભાઈ આહિરના હસ્તે વિજેતાઓને ટ્રોફી, રોકડ રકમ આપી કરવામાં આવશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ચોવીસ રાજ્યની સત્તર ટીમના બસો પચાસ જેટલા ખેલાડીઓ ભાગ લેશે, જેમાં ફાઇનલ ખેલાનારી ટીમોને ટ્રોફી, રોકડ રકમ આપવામાં આવશે. આ ઉપરાંત ટુર્નામેન્ટ દરમિયાન ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ખેલાડીઓને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવશે.
આ બે, ત્રણ, ચાર V I A hall, Vapi industry association ground. સવારે ઓપનિંગ સેરેમનીમાં ડીએસપી સાહેબ પધારશે. ચાર તારીખના વાસણભાઈ આહિર, અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ તથા અમદાવાદ ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ મુકેશ દવે પધારશે. આ ત્રણ દિવસના આયોજનમાં પૂરા ભારતની ટીમ, એટલે ચોવીસ જેટલા રાજ્યો છે દરેક રાજ્યોની ટીમો છે, સત્તર ટીમો રમવાની છે. અને સંપૂર્ણ અમે જે પરંપરાગત જે ઇનામ વિતરણ, ટ્રોફી વિતરણ એ સમયસર અને આપની માધ્યમથી અને આપની હાજરી વચ્ચે થાય એવી ઈચ્છા રાખી રહ્યા છે. વાપી જન જનતાને આપના માધ્યમથી જેટલા વહેલી તકે સમાચાર પહોંચે અને આપના માધ્યમથી એ લોકો બી અમારી ટીમમાં સાથે જોડાય અને દરેક ખુશીમાં સાથ સહકાર એવી અપેક્ષા સાથે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. ધરમપુરની બેંક ઓફ બરોડામાં પૈસા ભરવા માટે આવેલ વૃદ્ધની થેલીમાં બ્લેડ મારી ત્રેપન હજાર લઈ ચોર ફરાર થયો. વાપી પાલિકાનું એકસો એકાવન કરોડનું વાર્ષિક બજેટ સર્વાનુમતે મંજૂર, વેરામાં દસ ટકા વધારાની ભલામણ નામંજૂર. વલસાડના કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની નવસારી અને DDO મનીષ ગુરવાનીની ગાંધીનગર ખાતે બદલી. મરવડ ભાજપ મંડળની ટીમની કરવામાં આવી રચના, હાર્દિક પટેલની મંડળ પ્રમુખ તરીકે નિમણૂક. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.